માંગરોળ બંદરે માછીમારો પર ફરી સંકટના વાદળો છવાયા. હાલ વાતાવરણમાં અચાનક પલટો આવતા માંગરોળ સહિત આખા દરિયાકાંઠે વરસાદી માહોલ છવાયો છે. દરિયામાં ભારે કરંટ સર્જાતા આઠથી દસ ફૂટ જેટલા ઊંચા મોજાઓ ઉછળતા જોવા મળી રહ્યા છે, જેને કારણે દરિયામાં ભારે કરંટ હોવાનું જણાઈ રહ્યું છે. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા સમુદ્રમાં માછીમારી કરવા ગયેલી તમામ બોટોને પરત તાત્કાલિક બંદર ઉપર બોલાવી લેવામાં આવેલી છે. જે બોટો દરિયામાં દૂર છે તેમને નજીકના સુરક્ષિત બંદરો પર ખસવાની સૂચના તંત્ર દ્વારા તેમજ માછીમારી મંડળ દ્વારા આપવામાં આવી છે. સાથે સાથે આજની નવા ટોકન ઇસ્યુ કરવાનું પણ પ્રથા સ્થગિત કરવામાં આવ્યું છે. પરિણામે માંગરોળ બંદર પર બોટોનો ભારે જમાવડો જોવા મળી રહ્યો છે અને માછીમારોના રોજગાર ચક્રમાં ફરી અનિશ્ચિત પરિસ્થિતિ ઊભી રહી છે. માછીમારો સંકટની ઘડીએ સરકાર તથા સંબંધિત વિભાગો તરફ સહાય અને સ્પષ્ટ માર્ગદર્શનની માંગણી કરી રહ્યા છે. Bureau report, Nitin Parmar, Junagadh Mangrol.